N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પૂર્વ મેયર અને અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અંદાજપત્ર સુધારા બજેટ રાખવા દરમિયાન જનતા પરેશાન દેખાઈ રહી છે. જનતા જ્યારે અત્યારે પરેશાન દેખાઈ આવ્યા છે, કોરોના કાળ પછી જે જે રીતે મહેંગાઈ વધી છે ત્યારે કમર તોડી નાખી છે. બીજી વાત કરીએ મ્યુનિસિપલ કોર્પોરેશન, ત્યારે ટેક્સ સાથે અઢાર ટકા વ્યાજ લેવામાં આવે છે, નિંદનીય છે. અને આપ જાણો છો કે આવા ટેક્સ પ્રથમ વખત કરી છે. જ્યારે કોર્પોરેશનમાં ઓક્ટ્રો નાકા હટાવવામાં આવ્યું ત્યારે રાજ્ય સરકારે કહ્યું હતું જે બી ટેક્સ છે એનું ભરપાઈ રાજ્ય સરકાર કરશે. આપ જાણો છો હજારો કરોડ રૂપિયા બાકી છે, અત્યાર સુધી ચૂકવવામાં આવ્યું નથી. અમદાવાદ મ્યુનિસિપલ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે જે દેખાય છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સૌથી પહેલાં તો લોકો ઉપર કરનું ભારણ એટલું બધું ભારે નાખી દે દેવામાં આવે છે કે લોકોને કમરતોડ ભાવ વધારો કે ટેક્સ વધારો લોકોને ખૂબ નડતો હોય છે. જ્યારે અમે કોંગ્રેસ પાર્ટી બે હજાર સત્તામાં આવી ત્યારે અમે અઢાર ટકા વ્યાજ માફી કરીને અમદાવાદ શહેરના નાગરિકો ઉપર લાખો કરોડો રૂપિયાનું જે દેવું થઈ ગયું હતું, ટેક્સનું જે ભારણ હતું એ માફ કર્યું અને એના કારણે લોકોએ હજારો કરોડ રૂપિયા અમદાવાદ કોર્પોરેશનમાં કોઈ ટેક્સના નાણાં ભર્યા અને ટેક્સની આવક પણ થઈ, લોકો ટેક્સ પણ પેયર પણ થયા. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી તમે જુઓ દર વર્ષે ક્યાંક ના ક્યાંક જુદી જુદી રીતે મ્યુનિસિપલ ટેક્સની અંદર પણ ખૂબ વધારો કરી દીધો છે. ખૂબ વધારો ભાવ એટલે ટેક્સમાં વધારો થવાના કારણે લોકોની અત્યારે આર્થિક મુશ્કેલીઓ પણ મુકાઈ છે. એક તરફ જીએસટીની અંદર પણ દરેક વસ્તુ ઉપર જીએસટી લેવાય, મ્યુનિસિપલ ટેક્સના વેરા લેવાય, એટલે લોકોની અત્યારે એક તો આર્થિક કોરોના પછી જે આર્થિક પરિસ્થિતિ, બેકારી, બેરોજગારી અને મોંઘવારીની મારના કારણે લોકો જે હેરાન થઈ રહ્યા છે અને તો પણ લોકો અઢાર ટકા વ્યાજ સાથે આજે લોકો ટેક્સ ભરી રહ્યા હોય, પણ ચાલુ વર્ષનું ટેક્સ હોય, ચાલુ વર્ષના ટેક્સની અંદર આ કોર્પોરેશનના ઇતિહાસમાં કોઈ પણ દિવસ કોઈને પણ સીલ મારવામાં આવ્યા નથી. હું માનું છું કે આ એક કલંકિત ઘટના છે. આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇતિહાસમાં આ પહેલી વખત થઈ રહ્યું છે કે ચાલુ વર્ષનું ટેક્સ હોય અને ચાલુ વર્ષના ટેક્સની અંદર પણ સીલ મારી દેવામાં આવે. કોર્પોરેશનની અંદર આવી તો શું આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ છે. અને જો તમારે આટલી જ મુશ્કેલીઓ હોય તો ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઓક્ટ્રોય નાબૂદ કરી ત્યારે એ લોકોએ જાહેરાત કરી હતી કે અમે દર વર્ષે ઓક્ટ્રોયની અંદર જે આવકનો વધારો થતો હોય એ આવકનો વધારો જે છે એ અમે મ્યુનિસિપલ કોર્પોરેશનને અમે ભરપાઈ કરીશું. આજે હું માનું છું કે હજારો કરોડ રૂપિયા રાજ્ય સરકાર પાસેથી ઓક્ટ્રોયના લેવાના નીકળે છે, એ રકમ પણ મ્યુનિસિપાલિટીને રાજ્ય સરકાર આપતી નથી. અને આ મ્યુનિસિપલ ટેક્સના જે ગેરવહીવટો અને ભ્રષ્ટાચારો, લોકો અરજીઓ કરતા હોય, લોકોની જે ફરિયાદો હોય, એમની જે અપીલોનો નિકાલ સમયસર થવો જોઈએ, એ નિકાલ નથી થતો. અને ઉપરથી જે રીતે સીલ મારવામાં આવે છે, સીલ માટે કોંગ્રેસ પાર્ટી એનો મ્યુનિસિપલ જનરલ બોર્ડમાં પણ અમારી પાર્ટીના નેતાએ વિરોધ કર્યો છે, અમારા કોર્પોરેટરો વિરોધ કર્યો છે અને જરૂર પડશે તો કોંગ્રેસ પાર્ટી અમે મ્યુનિસિપલ કમિશનરને અને મેયરને અમે આવેદનપત્ર પણ આપીશું અને આ લડાઈને અમે વોર્ડમાં પણ લઈ જઈશું અને શહેરની અંદર પણ.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।